આમદની અઠન્ની ખર્ચા રૂપૈયા. આમ તો દરેક ગૃહિણીની સ્થિતિ આવી જ છે, કારણ કે જે કમાણી થાય છે એ કમાણીમાંથી ઘર કઈ રીતે ચાલે છે એ તો ગૃહિણી જ જાણે છે. પરંતુ આની અંદર હવે સરકાર થોડી રાહત આપવા જઈ રહી છે, કારણ કે વીજળીના બિલ ઉપર જે યુજીવીસીએલ હોય, પીજીવીસીએલ હોય, આ જે સરકારી વીજ કંપનીઓ છે તેની અંદર હવે સો યુનિટે પંદર રૂપિયાનો ફરક પડશે. એટલે સરકાર આને રાહત કહી રહી છે, પરંતુ એ તો ગૃહિણી જ જાણે છે કે આ કેટલી રાહત છે અને એનાથી એના ઘરના બજેટ ઉપર કેટલી અસર થશે. ખેર, સરકાર ભલે આને રાહત કહેતી હોય, પણ લગભગ ગૃહિણી માટે આ રાહત તો ન જ કહી શકાય. સાથે સાથે વાત કરીશું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની, કારણ કે આરજેડી અને કોંગ્રેસના મંચ ઉપરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતા માટે જે અપશબ્દ બોલાયા હતા તેનો જવાબ હવે પ્રધાનમંત્રીએ આપ્યો છે. અને સાથે વાત કરીશું ચૈતર વસાવાની, કારણ કે ચૈતર વસાવા વિધાનસભાના ત્રણ દિવસના સત્ર માટે ગાંધીનગર આવશે, ગાંધીનગરની અંદર વિધાનસભાના સત્રમાં ભાગ લેશે, પરંતુ તેમાં પણ કોર્ટે જે અનુમતિ આપી છે તેમાં ઘણા બધી અડચણો છે, તેની પણ ચર્ચા કરીશું. અને સાથે સાથે વાત કરવી છે મધુ શ્રીવાસ્તવની, કારણ કે ભારતીય જનતા પાર્ટીના દબંગ કહેવાતા મધુ શ્રીવાસ્તવે આમ તો રાજનીતિ છોડી દીધી હતી, પણ હવે ફરીથી રાજનીતિની અંદર શ્રી ગણેશ કરી લીધા છે. નવું કાર્યાલય ખોડ્યું ખોલી દીધું છે તેમને વાઘોડિયાની અંદર અને આજે સીધી ધમકી પણ આપી દીધી છે. તો ધમકી આપતા શું કહ્યું મધુ શ્રીવાસ્તવે, આ બધા જ વિષયની ચર્ચા કરવી છે. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બિહારના દરભંગામાં પ્રધાનમંત્રીની માતા માટે અપશબ્દ બોલવામાં આવ્યા. આ પહેલી વાર નથી કે પ્રધાનમંત્રીની માતા માટે જે વિપક્ષીય પાર્ટી છે તેમના દ્વારા આ પ્રકારના અપશબ્દ બોલાતા હોય. આ પહેલા પણ ઘણા બધા એવા અપશબ્દ બોલવામાં આવ્યા છે. અને રાજનીતિની મજા પણ જુઓ કે જ્યારે પણ આ પ્રકારના શબ્દ બોલવામાં આવતા હોય છે ત્યારે રાજનીતિ આખી બદલાઈ જતી હોય છે, એક સિમ્પથી વેવ ઊભો થતો હોય છે અને ક્યાંક લાગણીવશ લોકો જે છે એ ભારતીય જનતા પાર્ટીને વોટ આપતા હોય છે. અને આ પ્રકારના શબ્દો એ ગુજરાતની ચૂંટણી હોય, દિલ્હીની ચૂંટણી હોય, મહારાષ્ટ્રની ચૂંટણી હોય કે બિહારની ચૂંટણી હોય, આ પ્રકારના શબ્દ હંમેશા રાજનીતિની અંદર વિપક્ષીય પાર્ટી દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેમના પરિવાર માટે હોય કાં તો પછી તેમની માતા માટે હોય, તેમના માટે બોલાતા હોય છે. પરંતુ આ વખતે જે પ્રકારના શબ્દ બોલવામાં આવ્યા હતા અને એ પણ ખાસ કરીને જ્યારે વોટ અધિકાર યાત્રા, રાહુલ ગાંધી એમ કહી રહ્યા છે કે વોટ ચોર ગદ્દી છોડ, ત્યારે જે પ્રકારે આ રેલી આખી આયોજન કરવામાં આવ્યું હતું, આ રેલીના આયોજન બાદ ત્યાં આગળ જે સભા રાખવામાં આવી હતી, વોટ અધિકાર સભા, તે સભાની અંદર તેજસ્વી યાદવ, રાહુલ ગાંધી આ લોકો પહોંચવાના હતા. એ પહોંચે તે પહેલા જ ત્યાં આગળ એક એવા પ્રકારના અપશબ્દ બોલવામાં આવ્યા જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતા માટેના હતા. અને આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આખા મામલે દર્દ છલકાયું અને પ્રધાનમંત્રીએ આજે તેમની માતાનું અપમાન થયું છે તે અપમાનને દેશની બહેન દીકરી અને માતાનું અપમાન છે તે પ્રકારની વાત કરી. સૌથી પહેલા તો પ્રધાનમંત્રીને એ વાત સાંભળીએ જ્યાં જેમાં તેમને આ આખા અપમાન વિશે શું કહ્યું.
और जब एक महिला, एक गरीब घर की महिला आगे बढ़ जाती है, तब भी इनकी बौखलाहट दिखती है। इसलिए ही कांग्रेस गरीब घर की आदिवासी बेटी, देश की राष्ट्रपति द्रौपदी मुर्मू जी का लगातार अपमान करती है। साथियों, महिलाओं के प्रति घृणा और नफरत की इस राजनीति पर लगाम जरूरी है। देशवासियों को सोचने की जरूरत है, कैसी भाषा बोली जा रही है। माताओं बहनों, आज से बीस दिन बाद नवरात्रि शुरू हो रही है और पचास दिन बाद छठी मैया की पूजा होगी, छठ का पर्व मनाया जाएगा। मैं बिहार की जनता के सामने मां को गाली देने वालों से कहना चाहता हूं, मोदी तो तुम्हें एक बार माफ कर भी देगा, लेकिन भारत की धरती ने मां का अपमान कभी बर्दाश्त नहीं किया है। इसलिए आरजेडी और कांग्रेस को सात बहनी से माफी मांगनी चाहिए, छठी मैया से माफी मांगनी चाहिए। साथियों, मैं बिहार के लोगों से भी कहूंगा, इस अपमान की जवाबदेही तय करवाना बिहार के हर बेटे की भी जिम्मेदारी है। आरजेडी कांग्रेस के नेता जहां भी जाएं, जिस गली, जिस शहर में जाएं, उन्हें चारों तरफ से एक आवाज सुनाई देनी चाहिए। हर मां बहन को मैदान में उतर करके उनसे जवाब मांगना चाहिए।
हर गली मोहल्ले में से एक ही आवाज आनी चाहिए, मां को गाली नहीं सहेंगे, नहीं सहेंगे, इज्जत पर वार नहीं सहेंगे, नहीं सहेंगे, आरजेडी का अत्याचार नहीं सहेंगे, नहीं सहेंगे, कांग्रेस का वार नहीं सहेंगे, नहीं सहेंगे, मां का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। साथियों,
ખેર, આ તો રાજનીતિ છે, કારણ કે રાજનીતિમાં જ્યારે પણ પ્રધાનમંત્રી માટે અપશબ્દ બોલવામાં આવ્યા છે, એ ચાહે ચોકીદાર ચોર હોય કે પછી ચાયવાલા પ્રધાનમંત્રી, આ પ્રકારના જ્યારે શબ્દ બોલાય છે, આ સિવાય પણ ઘણા બધા એવા શબ્દ છે જે અત્યારે ઓન સ્ક્રીન બોલી ન શકાય અને જેને અપશબ્દ કે ગાળની ભાષામાં આપણે સંબોધિત કરતા હોઈએ છીએ, આ પ્રકારના શબ્દ પણ બોલવામાં આવ્યા છે. અને જ્યારે આ પ્રકારના શબ્દ બોલાતા હોય છે ત્યારે એક અલગ જ વેવ ઊભો થાય છે અને આ વેવ હોય છે લાગણીનો, સિમ્પતિનો આ વેવ હોય છે અને તેનો ભરપૂર ફાયદો જે છે એ ભારતીય જનતા પાર્ટી ઉપાડતી હોય છે. આ તો અત્યાર સુધી ગુજરાતની અંદર આપણે જોયું કે બે હજાર સત્તરની ચૂંટણીમાં આ પ્રકારના અપશબ્દ બોલવામાં આવ્યા. બે હજાર બાવીસની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાના એ જૂના વિડીયો કાઢીને જે એમની માતા માટે બોલાયેલા શબ્દ હતા તે બતાડવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીએ રાજનીતિ કરવાનો ખૂબ પ્રયત્ન કર્યો. ખેર, એ ગુજરાતની અંદર તો સક્સેસ ગયું, પરંતુ આ બિહાર છે અને બિહાર એ દેશની રાજનીતિનું કેન્દ્ર સ્થાન માનવામાં આવે છે અને બિહારની રાજનીતિ કે બિહારના લોકો આખા મામલે શું કહે છે એ તો જ્યારે ચૂંટણી આવશે ત્યારે નક્કી થશે, પરંતુ એટલું સ્પષ્ટ છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટી આખા મામલે એક રાજનીતિ કરતાં પણ થોડું વધારે એક સિમ્પતિ વેવ ભેગો કરવાનો પ્રયત્ન કરી રહી છે અને તેમાં જ એવી ઈચ્છા પણ રાખી રહી છે કે ભારતીય જનતા પાર્ટીની જે નૈયા છે બિહારની અંદર તે પાર થઈ જાય. ખેર, રાજનીતિ છે અને રાજનીતિમાં આવું ચાલતું રહેશે. વાત કરવી છે ચૈતર વસાવાની, કારણ કે ચૈતર વસાવા હવે વિધાનસભામાં હાજર રહેવાના છે. વિધાનસભામાં હાજર રહેવા માટે ચૈતર વસાવાને આઠ, નવ અને દસ આ ત્રણ દિવસની વિધાનસભા છે અને ત્રણ દિવસના જામીન મળ્યા છે. ચૈતર વસાવા વિધાનસભા પહોંચશે પણ ખરા, પણ વિધાનસભાની અંદર તેઓ કોઈની સાથે એટલે કે જનસંપર્ક નહીં કરી શકે. જે લોકો આવે છે તે લોકો સાથે વાતચીત નહીં કરી શકે. અહીંયા આપને એ પણ જણાવી દઈએ કે ચૈતર વસાવા મીડિયા બાઇટ પણ નહીં આપી શકે, કારણ કે કોર્ટની જે શરત છે તેના પ્રમાણે ચૈતર વસાવાના આ વચગાળાના જામીન છે. આ માત્ર ત્રણ દિવસ માટે આપવામાં આવેલા છે, કારણ કે ચૈતર વસાવા ધારાસભ્ય છે અને ધારાસભ્ય હોવાના કારણે ચૈતર વસાવાને વિધાનસભામાં પોતાના વિસ્તારના સવાલ જે છે તે પૂછવાનો અધિકાર છે અને તેટલા જ માટે ચૈતર વસાવા અને આઠ, નવ અને દસ તારીખની બેલ મળેલી છે. આમ તો ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાની રેગ્યુલર બેલની પિટિશન ચાલી રહી છે, જેના ઉપર સુનાવણી જે છે એ અગિયારમી સપ્ટેમ્બરે થવાની છે. એટલે એ સુનાવણી થાય એ પહેલા ત્રણ દિવસના બેલ આપવામાં આવ્યા છે, જેમાં પોલીસ પ્રોટેક્શન વચ્ચે ચૈતર વસાવા જે છે તે અહીંયા આવશે. પરંતુ જો જોવા જઈએ તો આદિવાસી વિસ્તારના જે લોકો છે એ ઘણા ખુશ થયા છે ચૈતર વસાવાને બેલથી. ત્યાં આગળ દેવેન્દ્ર વસાવા, જે આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લાના અધ્યક્ષ છે, તેમની સાથે મેં ખુદ વાત કરી અને તેમનું કહેવું છે કે ભલે ચૈતર વસાવા લોકોને મળી નહીં શકે, લોકો સાથે જનસંપર્ક નહીં કરી શકે, પરંતુ ચૈતર વસાવા વિધાનસભામાં જશે અને અમારા વિસ્તારના સવાલો ઉપાડશે, તેનાથી જ અમારા માટે ખુશી જેવો માહોલ છે. સાથે રાજુ કરપડાએ પણ આ આખા મામલે સવાલ ઊભા કર્યા છે કે કઈ રીતે બાઇટ પણ નહીં આપી શકે, કારણ કે કોર્ટની જે શરત છે તેના પ્રમાણે ચૈતર વસાવાના આ વચગાળાના જામીન છે, આ માત્ર ત્રણ દિવસ માટે આપવામાં આવેલા છે, કારણ કે ચૈતર વસાવા ધારાસભ્ય છે અને ધારાસભ્ય હોવાના કારણે ચૈતર વસાવાને વિધાનસભામાં પોતાના વિસ્તારના સવાલ જે છે તે પૂછવાનો અધિકાર છે અને તેટલા જ માટે ચૈતર વસાવા ને આઠ, નવ અને દસ તારીખની બેલ મળેલી છે. આમ તો ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાની રેગ્યુલર બેલની પિટિશન ચાલી રહી છે, જેના ઉપર સુનાવણી જે છે એ અગિયારમી સપ્ટેમ્બરે થવાની છે. એટલે એ સુનાવણી થાય એ પહેલા ત્રણ દિવસના બેલ આપવામાં આવ્યા છે, જેમાં પોલીસ પ્રોટેક્શન વચ્ચે ચૈતર વસાવા જે છે તે અહીંયા આવશે. પરંતુ જો જોવા જઈએ તો આદિવાસી વિસ્તારના જે લોકો છે એ ઘણા ખુશ થયા છે ચૈતર વસાવાને બેલથી. ત્યાં આગળ દેવેન્દ્ર વસાવા, જે આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લાના અધ્યક્ષ છે, તેમની સાથે મેં ખુદ વાત કરી અને તેમનું કહેવું છે કે ભલે ચૈતર વસાવા લોકોને મળી નહીં શકે, લોકો સાથે જનસંપર્ક નહીં કરી શકે, પરંતુ ચૈતર વસાવા વિધાનસભામાં જશે અને અમારા વિસ્તારના સવાલો ઉપાડશે, તેનાથી જ અમારા માટે ખુશી જેવો માહોલ છે. સાથે રાજુ કરપડાએ પણ આ આખા મામલે સવાલ ઊભા કર્યા છે કે કઈ રીતે એક વ્યક્તિને અહીંયા આગળ જેલની અંદર રાખવામાં આવે છે. જો દેવાયત ખવડને જામીન મળતા હોય તો પછી ચૈતર વસાવા માટે જામીનનો રસ્તો આટલો મુશ્કેલ કેમ છે? આ પ્રકારના સવાલ પણ ઊભા કરવામાં આવ્યા છે. સાંભળ્યા બંને નેતાઓને. દેવેન્દ્રભાઈ, આજે શું થયું, કોર્ટે શું કહ્યું અને આ ત્રણ દિવસ હવે ચૈતર વસાવા વિધાનસભામાં જઈ શકશે?
બિલકુલ. અત્યારે સૌપ્રથમ તો નિર્ભય ન્યૂઝના દરેક દર્શક મિત્રોને મારા જય આદિવાસી અને દરેકને મારા પ્રણામ છે. પહેલા તો અત્યારે તાજા સમાચાર છે, વિધાનસભાના જે ચોમાસું સત્ર છે એમાં મોન્સૂન સત્રમાં હાજર રહેવા માટે ચૈતરભાઈને આઠ, નવ અને દસ સપ્ટેમ્બરના ત્રણ દિવસના પેરોલ મળ્યા છે. એના માટે પહેલા તો અમને એટલી બધી ખુશી છે કે અમારા વિસ્તારમાં આજે અત્યારે આ સમાચાર મળતાની સાથે લોકોમાં દિવાળી જેવો માહોલ જોવા મળશે અત્યારે આજની આજની તબક્કે.
પણ આ ત્રણ દિવસ દરમિયાન પોલીસ પ્રોટેક્શન પણ રહેશે કે તેઓ મળી શકશે લોકોને, કે લોકો સાથે વાતચીત સંભવ થશે?
બિલકુલ, અત્યારે જેલ વસ્તુ એવી છે કે જેલમાં રહેવું એટલે એક મિનિટ કાઢવી બહુ મોટી અઘરી બાબત છે. એક મિનિટ કાઢવી એટલે એક દિવસ બરાબર છે અને એક દિવસ કાઢવો એટલે એક મહિનો બરાબર છે અને એક મહિનો કાઢવો એટલે વરસ બરાબર છે. તે જ રીતે ચૈતરભાઈ આટલા દિવસ પછી અત્યારે છૂટે છે, પેરોલ મળે છે, એ પણ બહુ મોટો અમારા માટે એક રાહતનો રાહતના સમાચાર કહેવાય. અને આદિવાસી સમાજના આજે ઉમરગામથી અંબાજી સુધી જે પ્રશ્ન છે એ પ્રશ્નને વાચા આપવા માટે જે નામદાર હાઈકોર્ટે જે અમારા માટે આઠ નવ ને દસ તારીખનો જે અમને રાહતના સમાચાર મળ્યા છે એનાથી અમે બહુ ખુશ છે. અને આઠ નવ ને દસ તારીખે જે લોકોના જે અત્યાર સુધી ડેડિયાપાડા, સાગબારા કે ઉમરગામથી અંબાજી સુધી જેટલા પણ લોકોના જે પ્રશ્ન હતા, અત્યાર સુધી આદિવાસી લોકો મા બાપ વગરના થઈ ગયેલા, પણ આજે આઠ નવ ને દસ તારીખે જે વિધાનસભામાં ચૈતરભાઈ લોકો માટે, આદિવાસી સમાજ માટે જે પ્રશ્નો ઉઠાવ ઉઠાવશે એના માટે પેલા તો નામદાર હાઈકોર્ટનો અમે આભાર માનીએ છીએ અને અમારા સમાજ વતી કોઈ પણ નેતા અમારા વિધાનસભામાં જઈને અમારો અવાજ બનશે એવું અમે માનીએ છીએ અને અમારા અંદર બહુ ખુશી છે અત્યારે.
પણ તમને લાગે છે ત્યાં આગળ વિધાનસભા, કારણ કે વિધાનસભામાં પણ જનતાને મળી શકશે ખરા ચૈતરભાઈ?
ના, ભલે અમને નહીં મળે પણ અમે છેલ્લે અમે વિડીયોના મારફતથી, પ્રેસ મીડિયાના મારફતથી પણ અમે ચૈતરભાઈનો ચહેરો જોઈશું, તે અમારા અંદર એક ખુશીની લાગણી થશે કે અમારા ચૈતરભાઈ અમારા માટે અત્યારે પણ આટલી તકલીફમાં પણ અમારો અવાજ ઉઠાવે છે ને એમને અમે ઘણા લાંબા ટાઈમ પછી અમે લાઈવ વિડીયોમાં જોઈશું કે પછી સોશિયલ મીડિયાના મારફત મારફતથી પણ અમે જોઈશું, તે પણ અમારી ખુશી પણ રૂબરૂ બરાબર થશે અને અમારો અવાજ આટલા તકલીફમાં પણ ઉઠાવશે તો અમે બહુ આભારી છે કે અમને અમારા વતી ચૈતરભાઈએ છેલ્લે અમને વિડીયોમાં પણ જોવા મળશે, અમે એમાં એનાથી પણ અમે ખુશ છે.
દેવેન્દ્રભાઈ, સૌથી મહત્વની વસ્તુ તો એ છે કે ચૈતરભાઈને છેલ્લા લગભગ ત્રણ ચાર હિયરિંગ તો હાઈકોર્ટની અંદર એવા રહ્યા છે કે જેમાં તારીખ જ પડી છે. એટલે તમને શું લાગી રહ્યું છે કે સરકાર ચૈતરભાઈને બહાર આવવા નથી દેવા માંગતી કે ચૈતરભાઈની બેલ ઉપર હિયરિંગ જ નથી થઈ શકતું?
ના, બિલકુલ અમને નામદાર હાઈકોર્ટ પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે, પરંતુ અમને જે આઠ નવ ને દસ સપ્ટેમ્બરના જે અમને અત્યારે જે રાહત મળી છે અને અમારા વતી ચૈતરભાઈ વિધાનસભામાં જશે એના વતી એટલા એટલી બાબતથી પણ અમે ખુશ છે અને અમને ન્યાય પ્રણાલિકા પર અમારો પૂરેપૂરો ભરોસો છે. આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે, પરંતુ ત્રણ દિવસની રાહત અમારા માટે બહુ મોટી રાહત છે.
ત્યાં આગળ આદિવાસીઓના પ્રશ્ન ઉપાડશે chaitar vasava? કારણ કે ઘણા બધા એવા સવાલ હશે કે જે છેલ્લા ઘણા વખતથી કામ થયા નહીં હોય.
ના, બિલકુલ ચૈતરભાઈએ એમને તો ઓલરેડી દરેક પ્રશ્નનું, ભલે જેલમાં હતા, જેલથી બારે બાર વિધાનસભા જશે તે પણ લોકોના પ્રશ્નો એમને ખબર જ છે અને સોશિયલ મીડિયાના મારફતથી પણ એમણે જોયું જ છે અને છાપાના મારફતથી પણ જોયું છે. એટલે ચૈતરભાઈ બિલકુલ જશે એટલે એક્ટિવ મૂડમાં જ, અને ચૈતરભાઈની જે સહનશીલતા છે એ સહનશીલતામાં ડબલ તાકાતથી અવાજનો, જે પબ્લિકનો અવાજ છે એ ડબલ તાકાતથી જ વિધાનસભામાં ચૈતરભાઈ રજૂ કરશે અને અમારા સમાજને જરૂર ન્યાય અપાવશે અને ચૈતરભાઈની આખરી જીત થવાની છે. અમને ન્યાય પ્રણાલી પર વિશ્વાસ છે અને અમારી ભરપૂર રીતે જીત થવાની છે, સત્યની જીત બિલકુલ થવાની છે.
મારી સાથે અત્યારે રાજુભાઈ કરપડા જોડાયેલા છે, તેમની સાથે વાત કરીએ. રાજુભાઈ, ચૈતર વસાવાને ત્રણ દિવસના જામીન આપવામાં આવ્યા છે, પણ લડત તો હજુ અઘરી છે તમારા માટે.
જી, ચૈતરભાઈને હાલ જે આઠ નવ અને દસ ત્રણ દિવસના જે વચગાળાના જામીન મળ્યા છે, જે શરતી જામીન મળ્યા છે, મહત્વની વાત એ છે કે વિધાનસભા વિધાનસભા સત્રમાં હાજર રહેવા માટે ચૈતરભાઈને ત્રણ દિવસ જામીન તો નામદાર કોર્ટે આપ્યા છે, નામદાર કોર્ટનો આભાર માનીએ છીએ, પરંતુ બે મહિનાથી વધારે સમય ડેડિયાપાડા અને સાગબારાના લોકો ધારાસભ્યથી વંચિત છે. ખરેખર આ વિસ્તારને ધારાસભ્યની ખૂબ જરૂર છે, ત્યારે જુઠ્ઠા કેસમાં ચૈતરભાઈ વસાવાને જે ફસાવાના પ્રયત્ન થયા છે અને જે અધિકારીઓ જુઠ્ઠા પુરાવા ઊભા કરવાના પ્રયત્ન કરે છે, ચોક્કસથી એક વાત કહીશ કે ક્યાંક ને ક્યાંક બંધારણના લીરે લીરા ઉડાડવાના પ્રયત્ન ભાજપનો હાથો બની અને ખાખીમાં રહેલા અમુક લોકો કરી રહ્યા છે. પહેલા પણ હું કહેતો, આજ પણ એ વાત કરીશ કે ખરેખર જો ચૈતરભાઈ આરોપી છે, જો ચૈતરભાઈ ખરેખર ગ્લાસ ફેંક્યો છે, આવા કેસની અંદર ક્યારેય હત્યા કરવાની કોશિશ જેવા ગંભીર ગુનામાં ઇતિહાસમાં ક્યારેય કોઈની ભૂતકાળમાં ધરપકડ નથી થઈ કે ગ્લાસ ફેંકવા જેવી બાબતમાં હત્યાની કોશિશ ત્રણસો સાત અને જે હાલની કલમ એકસો નવ છે એ મુજબ ધરપકડ થઈ હોય, ભૂતકાળમાં ક્યારેય નથી થયું. પહેલી વખત ડેડિયાપાડામાં આ ઘટના ઘટી છે અને જે પ્રાંત સાહેબની ઓફિસમાં ઘટના ઘટી ત્યાં સીસીટીવી ફૂટેજ હતા, ત્યાંથી ડીવીઆર કબજે કરી લેવામાં આવ્યું છે, પરંતુ આજ દિવસ સુધી મીડિયાની સામે આવી અને તપાસ કરનાર અધિકારીઓએ ક્યારેય આ ફૂટેજને સામે લાવીને બતાવવાની કોશિશ નથી કરી. ક્યારેક દારૂના બે ગુનામાં પકડાયેલો માણસ હોય, ચપ્પલ ચોરીમાં પકડાયેલો માણસ હોય, મંદિરની નાની એવી દાનપેટી લૂંટી હોય, ચોરી હોય કોઈએ, તો એના સીસીટીવી ફૂટેજ પોલીસ મીડિયા સામે આવીને આપતી હોય છે. આવડો મોટો કેસ જ્યારે એક ધારાસભ્ય પર બનાવવામાં આવ્યો, હજુ સુધી સીસીટીવી ફૂટેજ પોલીસે સામે, મીડિયા સામે નથી, ગુજરાતની પબ્લિક સામે આજ દિવસ સુધી કોર્ટને પણ આ સીસીટીવી ફૂટેજ આપવાની તસદી પોલીસે નથી લીધી. મારું પહેલેથી માનવું છે, કમલમમાંથી એફઆઈઆર તૈયાર થઈને આવી, ભાજપના નેતાનો હાથો બની અને ક્યાંક ને ક્યાંક પોલીસે કામ કર્યું છે, પરંતુ આવનાર સમયમાં જે અધિકારીઓએ ખરેખર જુઠ્ઠા પુરાવાઓ ઊભા કરવાની કોશિશ કરી છે, આ અધિકારીઓ વિરુદ્ધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક લીગલ ટીમની સલાહ લઈ અને નામદાર કોર્ટમાં જશું અને આવનાર સમયમાં ક્યારેય પણ આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતાને દબાવવા, ધમકાવવાના પ્રયત્ન થાય, જૂઠા કેસમાં ફસાવવાના પ્રયત્ન જો થશે તો એની સામે મજબૂતાઈથી આમ આદમી પાર્ટી લડશે. જી.
રાજુભાઈ, સાથે એક સવાલ એ પણ છે કે હમણાં બે જગ્યા ઉપર એવું જોયું કે આમ આદમી પાર્ટીના નેતા હોય એ રાજીનામું આપીને કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. અમે એમની સાથે વાતચીત કરી તો લોકો એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીમાં બધા જેવું હવે થઈ ગયું છે કે જે કાર્યકર્તાઓ હોય છે એમનું સાંભળવામાં નથી આવતું એમ, જેથી કરીને અમારે આ છોડવું પડે છે. કે ચૈતર વસાવાનો કેસ લઈ લો, ગોપાલ ઇટાલિયાનો કેસ લઈ લો, કે આ બધા માટે પાર્ટી લડે છે તો પણ નાના કાર્યકર્તા માટે કેમ નથી લડતી?
રાજુ કરપડા ક્યાં મોટો કાર્યકર્તા છે? રાજુ કરપડા નાનો કાર્યકર્તા છે. પાર્ટીએ રાજુ કરપડાને પ્રદેશ સુધીની જવાબદારીઓ આપીને મોટા બનાવવાની કોશિશ કરી. ચૈતરભાઈ વસાવા પણ જોઈ લ્યો તમે, શરૂઆત તો ચૈતરભાઈ પણ એક નાના કાર્યકર હતા, એને ધારાસભ્યની ટિકિટ આપીને લડાવવા સુધીની કોશિશ આમ આદમી પાર્ટીએ કરી. ગોપાલભાઈ ઇટાલિયા પણ એક નાના કાર્યકર્તા હતા. મહત્વની વાત એ છે કે આમ આદમી પાર્ટીએ જે ખરેખર વફાદાર અને પબ્લિકની સેવા કરી શકે એવા લોકો હતા, જેમાં પ્રમાણિકતા દેખાય છે, એવા તમામ કાર્યકર્તાઓને યોગ્ય પ્લેટફોર્મ આપી અને નાના પરિવારમાંથી આવતા, ખેડૂત પરિવારમાંથી આવતા, ગરીબ પરિવારમાંથી આવતા યુવાનોને તક આપવાનું કામ કોઈએ કર્યું હોય તો આમ આદમી પાર્ટીએ કર્યું છે. ક્યાંક ને ક્યાંક કોઈક બે લોકો કદાચ આવા આક્ષેપ લગાવતા હોય છે, મારી ધ્યાને તો આ નથી આવ્યું, પરંતુ કોઈ આક્ષેપ કરતું હોય તો બની શકે કે દરેક વ્યક્તિની જે અપેક્ષા હોય એ અપેક્ષા મુજબ આમ આદમી પાર્ટી ખરી ન ઉતરી શકે, કારણ કે અંગત સ્વાર્થની જ્યારે કોઈ વાત કરશે તો એને અંગત સ્વાર્થ સંતોષવા માટે આમ આદમી પાર્ટી કામ નહીં કરી શકે. જી,
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
ખેર, આમ આદમી પાર્ટી તો સતત આરોપ લગાડી રહી છે અને ચૈતર વસાવા માટે પણ વાત કરી રહી છે, પણ હવે તો કોર્ટ જ નક્કી કરશે અને ગુજરાત હાઈકોર્ટ નક્કી કરશે. અગિયારમી તારીખે એટલે કે અગિયારમી સપ્ટેમ્બરે ચૈતર વસાવાની જે રેગ્યુલર જામીન અરજી છે તેના ઉપર સુનાવણી થવાની છે. જોવાનું પણ રહેશે કે ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી થશે કે નહીં થાય, કે પછી ફરીથી એક તારીખ આપવામાં આવશે. જે રીતે સની દેઓલનો ફિલ્મમાં ડાયલોગ હતો, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, અને કંઈક ચૈતર વસાવાના કેસમાં પણ એવું જ થતું હોય એવું લાગી રહ્યું છે. જોઈશું અગિયારમી સપ્ટેમ્બરે શું થશે. તો હવે વાત કરવી છે મધુ શ્રીવાસ્તવની, કારણ કે મધુ શ્રીવાસ્તવ જે પહેલા ભારતીય જનતા પાર્ટીના નેતા રહ્યા છે અને મધુ શ્રીવાસ્તવ જે આમ તો દબંગ નેતા તરીકે જાણીતા છે, અપક્ષ હોય, કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, આ બધી જ જગ્યાએ તેઓ જીતેલા છે. પરંતુ બે હજાર ને બાવીસની ચૂંટણીમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ નહોતી આપી તો અપક્ષ ચૂંટણી લડ્યા અને મધુ શ્રીવાસ્તવ ચૂંટણી હારી ગયા. ત્યારબાદ મધુ શ્રીવાસ્તવ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે હવે તેઓ સક્રિય રાજનીતિમાં નહીં રહે, પરંતુ મધુ શ્રીવાસ્તવ હવે ફરીથી એકવાર શ્રી ગણેશ કરી નાખ્યા છે અને આ શ્રી ગણેશ કર્યા છે કે તેઓ અધિકારી રાજની સામે પોતે મુવમેન્ટ કરશે, અધિકારી રાજની વિરુદ્ધમાં પોતે એક જડબાતોડ જવાબ આપશે અને જે રીતે આખી રાજનીતિ થઈ રહી છે તેમાં મધુ શ્રીવાસ્તવ જે છે એ ક્યાંક ને ક્યાંક સક્રિય થતા દેખાઈ રહ્યા છે અને પોતાના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન પણ કરી નાખ્યું છે. વાઘોડિયાની અંદર આજે મધુ શ્રીવાસ્તવે પોતાના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું અને આ ઉદ્ઘાટન કરતા સીધી ચેતવણી સરકારને અને અધિકારીઓને આપી દીધી છે, કારણ કે મધુ શ્રીવાસ્તવ આ પહેલા પણ અધિકારીઓની સામે બોલતા અને સરકારની સામે બોલતા દેખાયા છે. સાંભળે મધુ શ્રીવાસ્તવે કાર્યાલયનું ઉદ્ઘાટન કરતા શું કહ્યું.
વાઘોડિયા વિસ્તારના અંદર આજે મારા કાર્યાલયમાં મારી દીકરીએ કથા રાખી. વાઘોડિયાની પ્રજા કે જે વર્ષોથી મેં વાઘોડિયાની પ્રજાને વચન આપ્યું છે, હું જીવતો રહ્યો, મારી શ્વાસમાં શ્વાસ રહી ત્યાં સુધી હું આપના પડખે છું, આપના આપના કામના માટે ખડે પગે કામ કરીશ. નાત જાત ભેદભાવ વગર મારી પ્રજાએ મારું ઘર જોયું છે, તો મારી પ્રજાને વિનંતી છે કે ઠીક છે, જે લોકો ગયા છે એમના ઘર બી નહીં જોયા હોય, તમે મારા ઘર બી જોયા છે. અને મેં તો જે વચન આપ્યું છે એ વચન આજે બી પાકું રહેશે. હું જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી મારું વચન રહેશે. અડધી રાતે મારા ઘેર આવશે, મારા ઘરના દરવાજા ખુલ્લા રહેશે. અને આ જે ચાલી રહ્યો છે વાઘોડિયા મત વિસ્તારના અંદર, કે જે વડોદરા તાલુકો અને વાઘોડિયા તાલુકો થઈને બે વિસ્તારને મત વિસ્તાર છે, એ બે મત વિસ્તારના અંદર જે કાવતરા કરી રહ્યા છે, જે કરી કરી રહ્યા છે, કાન ખોલીને સાંભળી લેજો, હું મેદાનમાં આવી રહ્યો છું. પછી જે બે નંબરના ધંધા હોય કે જે બી હોય એ સમજી જજો, અને પોલીસ અધિકારી હોય યા મામલતદાર હોય સમજી જજો, જો ચૌદમું રતન ના બાપુ તમારું નામ મધુ શ્રીવાસ્તવ ના કહેતા એ મેદાનમાં નીકળ્યો છે. ન કોંગ્રેસથી ન ભાજપથી આ મારી મારી પ્રજા કહેશે કે બધા સંગઠન થઈને લોકશાહી મોરચો બનાવો યા કોઈ મોરચો બનાવો, એ મોરચો બનાવીને લડાઈને તાલુકા પંચાયત બી લડાવવાનો, તાલુકા પંચાયત બી જીતાડીશ. અને તાલુકા પંચાયતના અંદર જે વિકાસ બાકી છે, મોટા મોટું વાઘોડિયાના અંદર ડ્રેનેજની જે જે ગંદકી છે એ દૂર કરવાનો હું પ્રયત્ન કરવાનો છું નગરપાલિકા આવીને, અને સારું કાર્ય કરવાનું છે. જે રોડ ખલાસ થઈ ગયા રોડો બનાવવાના છે. શુદ્ધ પાણી નથી મળતું એ પાણી લાવવાના પ્રયાસ કરીશ. નર્મદાનું પાણી લાવ્યો છું, બધું જ લાવ્યો છું, પણ જે જેની પાછળ કોઈ વિકાસ નથી થયો અને વિકાસ કરવા માટે જ આજે ઓફિસ ખોલ્યો છે. હાલમાં મેં કેવડાવી દીધું, અવડે જ કેવડાવ્યું છે કે જે બી અધિકારી હશે કાન ખોલીને સાંભળી લેજો, આ મધુ શ્રીવાસ્તવ છે, કોઈ કોઈ કોઈના બાપથી ડરતો નથી, ખાલી ભગવાન સિવાય બાકી કોઈ કોઈને શિંગડા ઉગ્યા નથી, બધાને ઠેકાને પાડી દઈશ, આટલું ધ્યાન રાખજો.
સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીથી જે નેતાઓ નારાજ થયા છે, એટલે કે જે નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં હતા પરંતુ ક્યાંક ને ક્યાંક તેમને આશા હતી કે તેમને કોઈ પદ મળશે, કોઈ સ્થાન મળશે, આ ન મળતા જે નેતાઓ નારાજ થયા છે એ નેતાઓ એક અલગ જ બગાવતી મૂડની અંદર છે. એ પછી સૌરાષ્ટ્રની અંદર જવાહર ચાવડા હોય કે પછી મધ્ય ગુજરાતમાં મધુ શ્રીવાસ્તવ હોય, આ બધા જ નેતાઓ જો એક થઈ જાય તો ભારતીય જનતા પાર્ટી માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લોઢાના ચણા ચાવવા બરાબર સાબિત થાય. તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.